દ્વારકા જિલ્લામાં ફરી કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો. ખેડૂતો માટે ઉનાળુ પાકનો મોઢે આવેલો કોળીયો છીનવાઈ ગયો. ખંભાળિયા તાલુકાના કંડોળા, બજાણા, કોલવા, લખાસર, તરઘડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ખેડૂતોએ નુકસાન વેઠવાનો વારો આવ્યો. રવિવાર બપોર બાદ અહીં પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે રસ્તા અને ખેતરોમાં પાણી ફરી વળ્યા. ખંભાળિયાના કેશોદ, વિંજલપર, ઠાકર શેરડી ગામના ખેતરો પાણી પાણી થઈ ગયા. ખેતરમાં ઊભો પાક બરબાદ થઈ ગયો. કેટલાક વિસ્તારમાં ઘાસચારો પણ પલળી જતા પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા.
દ્વારકા જિલ્લામાં સતત 5 દિવસથી કમોસમી વરસાદે ક્યાંક ને ક્યાંક તારાજી સર્જી છે, ત્યારે આજે ફરી એક વખત દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ત્યારે ધોધમાર વરસાદના કારણે ખેડૂતોના ખેતરો છે તે આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો. ખેડૂતોના ખેતરો હાલ બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. આ ખંભાળિયા તાલુકાના કેશોદ, વિંજલપર, ઠાકર શેરડી સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે તે ગ્રામ્ય વિસ્તારના ખેતરો છે. હાલ ખેતરોમાં ચારો તરફ પાણી ભરાઈ ચૂક્યા છે. ચોમાસામાં ન હોય તેવો વરસાદ ઉનાળામાં ખાબકતા ખેડૂતોની હાલત પણ હાલ કફોડી જોવા મળી રહી છે, કારણ કે ખેડૂતોનો અત્યારે જે ઉનાળુ પાક હોય ખેતરમાં પડેલો જે આ ઘાસચારો છે, આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો. આ ઘાસચારો છે તે સંપૂર્ણ પલળી ગયો છે. પશુને ખવડાવવા માટેનો ઘાસચારો ખેડૂતોએ તાલપત્રી વડે ઢાંકેલો હોય છે, પરંતુ તેજ પવન સાથે વરસી રહેલા વરસાદના કારણે જે ઘાસચારો છે તે પલળી ગયો છે અને પશુનો પણ જે ઘાસચારો પલળી જતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે વાત કરીએ તો હાલ ખેડૂતોએ ઉનાળુ પાકમાં બાજરી, તલ, મગ સહિતના પાક જે વાવેલા હતા તે પાકમાં પણ વ્યાપક નુકસાન થવાની ભીતિ હાલ ખેડૂતોમાં સેવાઈ રહી છે. Mukund Mokariya, News 18 Gujarati, Devbhumi Dwarka.
દ્વારકા જિલ્લામાં ફરી કમોસમી વરસાદે કહેર વર્તાવ્યો. ખેડૂતો માટે ઉનાળુ પાકનો મોઢે આવેલો કોળીયો છીનવાઈ ગયો. ખંભાળિયા તાલુકાના કંડોળા, બજાણા, કોલવા, લખાસર, તરઘડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ખેડૂતોએ નુકસાન વેઠવાનો વારો આવ્યો. રવિવાર બપોર બાદ અહીં પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે રસ્તા અને ખેતરોમાં પાણી ફરી વળ્યા. ખંભાળિયાના કેશોદ, વિંજલપર, ઠાકર શેરડી ગામના ખેતરો પાણી પાણી થઈ ગયા. ખેતરમાં ઊભો પાક બરબાદ થઈ ગયો. કેટલાક વિસ્તારમાં ઘાસચારો પણ પલળી જતા પશુપાલકો મુશ્કેલીમાં મુકાયા.
દ્વારકા જિલ્લામાં સતત 5 દિવસથી કમોસમી વરસાદે ક્યાંક ને ક્યાંક તારાજી સર્જી છે, ત્યારે આજે ફરી એક વખત દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. ત્યારે ધોધમાર વરસાદના કારણે ખેડૂતોના ખેતરો છે તે આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો. ખેડૂતોના ખેતરો હાલ બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. આ ખંભાળિયા તાલુકાના કેશોદ, વિંજલપર, ઠાકર શેરડી સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે તે ગ્રામ્ય વિસ્તારના ખેતરો છે. હાલ ખેતરોમાં ચારો તરફ પાણી ભરાઈ ચૂક્યા છે. ચોમાસામાં ન હોય તેવો વરસાદ ઉનાળામાં ખાબકતા ખેડૂતોની હાલત પણ હાલ કફોડી જોવા મળી રહી છે, કારણ કે ખેડૂતોનો અત્યારે જે ઉનાળુ પાક હોય ખેતરમાં પડેલો જે આ ઘાસચારો છે, આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો, આ ઘાસચારો છે તે સંપૂર્ણ પલળી ગયો છે. પશુને ખવડાવવા માટેનો ઘાસચારો ખેડૂતોએ તાલપત્રી વડે ઢાંકેલો હોય છે, પરંતુ તેજ પવન સાથે વરસી રહેલા વરસાદના કારણે જે ઘાસચારો છે તે પલળી ગયો છે અને પશુનો પણ જે ઘાસચારો પલળી જતા ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પણ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે વાત કરીએ તો હાલ ખેડૂતોએ ઉનાળુ પાકમાં બાજરી, તલ, મગ સહિતના પાક જે વાવેલા હતા તે પાકમાં પણ વ્યાપક નુકસાન થવાની ભીતિ હાલ ખેડૂતોમાં સેવાઈ રહી છે. Mukund Mokariya, News 18 Gujarati, Devbhumi Dwarka.